અમને અત્યારે ઘણા પૂછે, એકવીસમી સદી છે કે તમે આ સંસ્કૃતિની વાતો કરો છો, અત્યારે આ બધી સુરવીરતાની વાતો, દાતાઓની વાતો, આ બધું થાય તો કે આટલું કેટલું જરૂરી છે? એકવીસમી સદીમાં આ ટેકનોલોજી યુગમાં આ બધું શું જરૂરી, આ પ્રોગ્રામો કરવા, ઉત્સવો કરવા? ત્યારે અમે કહી કે ગાય હોય, ભેં હોય, કોક દી ગામડે જાવ તો જોજો, ગાડર હોય, ઊંટ હોય, બકરું હોય, ખાધા પછી બેઠું બેઠું વાગોળતું હોય, ઓગાળ વાળે. આપણને એમ થાય કે આ કંઈક ખાય છે, ચાવે છે, પણ એ પચાવવા માટે વાગોળતું હોય, નકર એને પચે નહીં. એક પશુને ખાધા પછી પચાવવા માટે વાગોળવું પડતું હોય તો આ ધરતીમાં લોહી રેડી ગયા, સમર્પણ કરી ગયા, ત્યાગ કરી ગયા, એની વાતુને વાગોળવાનું બંધ કરીશું તો ધરતીને અપચો થાય અને પછી ધરતી ફાટશે, તેથી કોઈ હંગરશે નહીં. એટલે આ વાતો કરી છે. એવી એક મરદા મર્દ મારે એક જેહાદ કોને કહેવાય, જેહાદની ઘણી વખત વાત આવે ને શાકિરભાઈ, એટલે મને આજ મારે કેવું છે જેહાદ એટલે શું એમ અને જેહાદ કોને કહેવાય, એટલે મને ગમતો આ એક પ્રસંગ બે વર્ષ પહેલા કદાચ મેં આ વાત કરી છે પ્રોગ્રામમાં ક્યાંક. મરદા બારવટિયા, આપણે ત્યાં મેઘાણીએ તો સોરઠી બારવટિયા માં ઘણી બધી બારવટિયાઓની વાતો લખી છે, પણ બારવટિયા એટલે બાર પ્રકારનો વટ હોય, જેને કોઈ બેન દીકરી સામે આંખથી આંખ મેળવીને સતત વાત ન કરે. કોઈ કામ હોય તો બેન આ તે એમ કરીને વાત કરી લે, પણ મૂળ વાત કરતા કરતા સામું જોવે, નીચે જોતો જાય, આંખથી આંખ સતત સતત મેળવીને વાત ન કરે, કોઈ બેન દીકરીને સ્પર્શ ન કરે કોઈ દી, અને ગરીબને કોઈ દી લૂંટે નહીં, ગરીબ ઉપર કોઈ દી ઘા ન કરે, અને એના હગા ભાઈને મારી નાખ્યો હોય કોઈ હગા ભાઈને, અને એ માણસ હાથમાં આવે અને બે હાથ જોડીને કહે તારી ગા, એટલે એના ઉપર કોઈ દી ઘા ન કરે. આવા બાર પ્રકારના વટ એને બારવટીઓ કહેવાય. અને તમને એક વાત કરી દઉં, કાદુ મકરાણીને ફરીને યાદ આવ્યું એટલે કાદુ મકરાણીને એવો દુશ્મનને એટલો ગાળું દેતો તો મારી નાખું, તોડી નાખું, કચ્છનો એક માણસ એટલો બધો કાદુ એકવાર હાથમાં આવે તો ખબર પડે કાદુના હું હાલ કરું છું, ફાવે એવી ગાળું દેતો તો કાદુ મકરાણી ન્યા ગયો, ઠેઠ કચ્છ સુધી ધક્કો ખાધો અને એ માણસ સુધી પૂગ્યો અને એને પકડ્યો અને કીધું કે હવે તું કે જે ગાળું દેતો તો શું છે? ઓલો આ મોઢામાં હળી લઈને કે તમારી ગા. હવે આ તો મુસલમાનનો દીકરો હતો કાદુ, છતાં એને શાકિરભાઈ કીધું ગા કહી દીધું ને એટલે હવે જા, મારા હામો આવતો ન આવતો નહીં કોઈ દી ભલા માણસ. આવા તો તમને હું એક હજાર દાખલા આપી શકું. એટલે હવે જે વાત કહેવા જઈ રહ્યો છું આપને મજા આવશે. ક્રાંતિ કોને કહેવાય અને જેહાદ કોને કહેવાય. એવા એક બારવટિયાઓની હારે એક બારવટું કરતો એક માણસ, અને એમાં એ મુસલમાનનો દીકરો પણ મર્દના ફાડિયા જેવો મર્દ, શીશ પર નવે મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાવે ખાય, મર્દ ચિંતા નહીં માને, મર્દ લઈ ગરુદય, મર્દ કો મર્દ બચાવે, ગહરે સાકરે કામ મર્દ કો મર્દ હી આવે, પુની મર્દ ઉની કો જાનીએ, સુખ દુખ સાથી દર્દ કે, બૈતાલ કહે વિક્રમ સુનો લક્ષણ હે એ મર્દ કે. મર્દ એને કહેવાય લેતાય આવડે દેતાય આવડે. ઘણા માણસ કે ફલાણા ભાઈ તો ગઈ, તમને ખબર ન હોય કેમ પૈસો મેળવે છે, ગમે એમ મેળવે, પાછો આપે છે કે નહીં, પાછો આપી દેવો જોઈએ ધર્માદામાં, સારા કાર્યમાં. એટલે એવો બારવટીયો, અને એ બારવટિયાઓની હારે બારવટું કરે, એમાં બારવટું પાર પડી ગયો અમુક સમય પછી, અને પછી પોતાને ઘરે ગયો. બારવટું પાર પડી જાય એટલે પછી લડવાનું બધું કાંઈ હોય નહીં. ઘરે ગયો પણ એને હાંજે હૂતો હોય તો હક થતું નથી. વાત નાનકડી પણ મજા આવશે આપને. હૂતો હોય તો એના અંદરથી અકળામણ થાય છે. શું કામે? એના જીવનમાં એને બારવટા દરમિયાન નવાણું ખૂન કરેલા, નવ્વાણું ખૂન કરેલા. એ માણસને અંદરથી અકળાવે છે કે મારો ખુદા મને માફ નહીં કરે, મને જન્નતમાં પનાહ નહીં મળે. ખુદા બાદશાહ પે શાહે સબી પર નિગાહ હે, ન છોટા બડા હે, ઉસી રબ રબ કે ઘર મેં ગજંદર ગદા હે, દુહુ પર ફિદા હે, ન કોઈ જુદા હે. એમ ખુદાની પાસે કાયમ પ્રાર્થના કરે કે મેં નવાણું ખૂન કર્યા, એનું પાપ હું બારવટિયા દરમિયાન મારાથી ખૂન થઈ ગયા છે, એનું પ્રાયશ્ચિત મારે કેમ કરવું? એમાં એ માણસ ક્યાંકથી નીકળ્યો અને ભાગવત ચાલતું હતું. ભાગવતમાં એવું આવ્યું કે ગમે એટલા પાપ કર્યા હોય પણ કોઈ હારો સાધુ મળી જાય, હારો સંત મળી જાય, હારો ફકીર મળી જાય અને એનો આશીર્વાદ મળી જાય ને તો બધાય પાપ ધોવાઈ જાય. એ સાંભળી એને એમ કે કોઈ ફકીર જડે તોય ભલે, કોઈ દરગાહમાં ફકીર જડી જાય કે કોઈ ઝૂંપડીમાં કોઈ સંત મળી જાય તો મારા પાપ ધોવાઈ જાય. એ માણસ જંગલમાં નીકળી ગયો, જંગલમાં હાલ્યો જાય છે. હે ખુદા, નવાણું ખૂન કર્યા એના પાપ હું કેવી રીતે ધોઈશ? અંદર પીડા છે. અને એમાં એ હાલ્યો જતો માણસ, બાવીસ પચીસ વર્ષની ઉંમર છે, અને એમાં એક આમ કેડી દેખાણી જંગલમાં, કેડી અને કેડી હાલ્યો ગયો એટલે એક કુટિયા છે, ઝૂંપડી છે, અને ઝૂંપડીમાં એક સંત બેઠો બેઠો ભગવાનનું ભજન કરે છે. એને જઈને પગે પડ્યો અને મેં સાંભળ્યું છે ભાગવતમાં, મુસલમાનનો દીકરો છું, પણ ફકીર હોય કે સંત હોય મારા માટે બધું હરખું છે, રામ હોય કે રહીમ હોય મારા માટે બધું હરખું છે, પણ મને મારા પાપ નવાણું ખૂન કર્યા છે, એના બાપુ મારા પાપ ધોવાઈ જાય તો એના માટે શું કરવું પડે? સાધુએ કીધું કે મારાથી વધારે બધી મને ખબર ન પડે, પણ તું ખુદા કે રામ કે એનું ભજન કર અને મારી હારે અહીંયા રે, તું તારે હું અહીંયા રામની માળા ફેરવતો તું પાસે બેઠો બેઠો તસબી ફેરવજે ખુદાની, મને કોઈ વાંધો નથી. પણ જ્યારે ખુદા કે ભગવાન કે જે કે એ મને જ્યારે કહેશે ને ત્યારે હું તને કહીશ કે આજ તારા પાપ ધોવાઈ ગયા. અને કાયમ સંતની સેવા કરે, સવારમાં ઉઠીને એની મોઢુલી વાળી દે, પાણી ભરી આવી દે, લાકડા લઈ આવી દે, સંતની સેવા કરે. મુસલમાનનો દીકરો ક્રાંતિકારી હતો, પણ એને નવાણું ખૂન કર્યા નહીં, અંદરથી પીડા હતી. અને એક દી, બે દી, પાંચ દી, પંદર દી, ક્યારેક ક્યારેક સવારમાં ઉઠીને બાપુની પાસે આવીને કે હે બાપુ, મારા પાપ ધોવાઈ ગયા છે, નવાણું ખૂન મેં કર્યા છે એ મારા પાપ ધોવાઈ ગયા છે. એટલે એવું વિચારે, એવી વાત કરે. એટલે બાપુ એમ કે મને હજી મને એવું નથી લાગતું, પાપ તો તારા ધોવાઈ જ જવાના છે, પણ મને ભગવાન કહે, મને ખુદા કહે ત્યારે હું તને કહી શકું ને એમ.
એમાં કાયમ આવું હવારના પોરમાં ઉઠી અને કીધા કરે. એમાં એક દિવસ હવારમાં ઉઠી અને બાપુને પગે લાગ્યો. પગે લાગીને કીધું, બાપુ નવાણું ખૂન કર્યા એ મારા પાપ ધોવાઈ ગયા છે? તો બાપુએ કીધું કે તારા પાપ ધોવાઈ ગયા હોય કે ન ધોવાઈ ગયા હોય એ જોવા માટે તને હું હવે તારું ભજન પૂરું થઈ ગયું છે, તારી બંદગી પૂરી થઈ ગઈ છે, હવે તારે આ રોકાવાનું નથી. સામે બળતણ પડ્યું, લાકડું હુકેલું એ લાવ. વડલાની હુકેલી ડાળખી પડેલી, જે લાકડા ધૂણો કરવા માટે લઈ આવેલા, એમાં હુકેલી ડાળખી નાની, એ ડાળખી કીધું લઈ આવે. લીધી એટલે સાધુએ હાથમાં લઈ અને માણસને આમ હાથો ડાળખી વડલાની આપી અને એટલું કીધું, આ વડલાની ડાળને તારા ગામમાં જઈ અને જે જગ્યાએ માણસ બહુ ઓછા જતા હોય અથવા રાતે તો ન જ જાય કોઈ, એવે ઠેકાણે આને વાવી દેજે. અને વાવ્યા પછી એને તારે રાતના બાર વાગે કાયમ પાણી રેડવા માટે જવાનું. રાતના બાર વાગે. એ વડલાની હુકેલી ડાળખી આપીને કીધું કે એવે ઠેકાણે વાવજે કે રાતે ત્યાં કોઈ જાય જ નહીં. અને એને થયું કે કાંઈ વાંધો નહીં, ડાળખી એટલે તો આમાં કરવાનું શું? તો કે રાતે બાર વાગે ડાળખી ત્યાં વાવી હોય એને રાતના બાર વાગે જઈ અને પાણીનો ઘડો ખંભે લઈ અને જવાનું અને રેડવાનું પાણી, કાયમનો ક્રમ તારે રેડવાનું. જે દિવસે આ વડલાની હુકેલી ડાળખીને તું પાણી રેડવા માટે જા અને ડાળખીમાં હાથ હાથના વેત વેતના લીલા ગરજા કોટા ફૂટી ગયા હોય હુકલ ડાળમાં, તઈ માનજે કે આજ તારું પાપ ધોવાઈ ગયું છે, આજ તારા ખુદાએ તને માફ કરી દીધો છે. એ વડલાની હુકેલી ડાળખીમાં જ્યારે કોટા ફૂટી ગયા હોય, ગરજા ફૂટી જાય, તેથી માનજે કે તારું પાપ ધોવાઈ ગયું. એ ડાળખી લઈને ગયો એ માણસ, મુસલમાનનો દીકરો, અને પોતાના ગામના પાદરમાં આ બાજુ કબ્રસ્તાન, બાજુમાં શમશાન, અને એ એની વચ્ચે વાવી. એટલે રાતે પાણી રેડવા જવામાં કોઈ ન્યા રાતે ન્યા કોઈ આટો મારવા ન જાય, હા, કારણ કે ન્યા ન જવાય એમ. એટલે એ જગ્યાએ વાવી આવ્યો અને સાંજે કાયમ બાર વાગે એટલે પાણીનો ઘડો ખંભે લઈ જઈને હુકેલી ડાળખીને પાણી રેડી આવે. એને વિશ્વાસ હતો એ મુસલમાનના દીકરાને, સાધુએ કીધું છે ને એટલે મારા પાપ ધોવાઈ જાય ત્યારે આ વડલામાં કોટા ફૂટશે, કાયમનો ક્રમ થઈ ગયો. એમાં બન્યું એવું મિત્રો, એ જ ગામની એક સાધુની દીકરીનું મૃત્યુ થયું અકસ્માતે, કોઈ પણ કારણોસર. વીસ વર્ષની દીકરી અને એનું મૃત્યુ થયું. બાવાજીની દીકરી, સાધુની દીકરી, એનું મૃત્યુ થયું. અને એને એ શમશાન અને કબ્રસ્તાન બાજુ બાજુમાં હતું, શમશાનમાં દીકરીને સમાધિ આપી, સમાધિ આપેલી. અને એ રાત્રિએ આ મુસલમાનનો દીકરો, આ મર્દ માણસ કાયમ પાણી રેડવા જતો રાત્રે. આજે એ દીકરીને સમાધિ દીધી છે એને ખબર હતી. બરાબર કડે તરવાર છે, ખંભે પાણીનો ઘડો છે અને ધીરો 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 અંધારામાં હાલ્યો જાય છે પાણી રેડવા. વિચાર થયો કે શમશાન છે પણ મર્દને કાંઈ બીક હોય નહીં, પણ અંધારાના ઓળામાં કંઈક દેખાણું, કંઈક કોક કોક હોય એવું દેખાણું. વિચાર થયો શમશાનમાં અહીં કબ્રસ્તાન છે, અહીં શમશાન છે, વચ્ચે મેં ડાળખી વાવી છે અને આ શમશાનમાં કંઈક કાળું કાળું આમ દેખાય છે, તો કંઈ ભૂત ભૂત થયું છે? પછી એમ થયું, અરે હું મર્દ માણસ છું, ખુદાનો બંદો છું, કાંઈ ભૂત ભૂત મને દેખાતા હશે કાંઈ? અને ભૂત હોય તો મારી હારે તરવાર છે, ભૂતના કટકા કરી નાખું. મનમાં એવું વિચાર તો આવે છે. એમાં થોડોક નજીક આવ્યો એટલે હાવ તમે વગડામાં વયા જાઓ એટલે તારા હોય ને એનું અંજવાળું પડે એવું શમશાનમાં એને ધીરેક દિન જોયું તો આખી વાતને મિત્રો એ પામી ગયો. બનેલી ઘટના એવી, એ જ ગામનો કોઈ નરાધમ માણસ, એની આ જુવાન જે સાધુની દીકરી હતી બાબાજીની, એના ઉપર ખરાબ નજર હશે. દીકરીને તો ખબર ન હોય, પણ એ માણસ જીવતી હોય દીકરી ત્યાં સુધી કોઈ દી કાંઈ કહી ન શકેલો. પણ નરાધમ માણસ કામી કુળ ન ઓળખે, લોભીને ન હોય લાજ, મરણ વેળા ન પારખે અને ભૂખો ગણે નહીં અખા. જે કજાત હોય ને, એટલે એ દીકરી ઉપર એની ખરાબ નજર હશે. રૂપ રૂપના અવતાર જેવી દીકરી હતી, સાધુની દીકરી, એનું મૃત્યુ થયું, એના ઉપર એની કઈ નજર હશે. પણ મિત્રો, નરાધમ માણસ, પાપી માણસ હોય ને એ ક્યાં સુધી સીમાડા પાર કરી જાય છે એનું કોઈ નક્કી નથી કરી શકતું. એ શમશાનમાં અંધારાના ઓળામાં ઓળખી ગયો આ માણસ મુસલમાનનો દીકરો કે આ તો ઓલો નરાધમ માણસ છે અને આ સાધુની દીકરીને હમાધી છે. એટલે ધીરે ધીરે આમ થંભીને જોયું, એટલે ધૂળ એક બાજુ કરી અને દીકરીની મયતને બહાર કાઢી આણે નજરે જોયું. અને એ દીકરી ઉપર જુલમ ગુજારવા માટે ઓલા દીકરીની લાશને હજી આમ બહાર કાઢી તો આખે આખી વાતને પામી ગયો આ મુસલમાનનો દીકરો. ઓ હો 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 હો, અને નવાણું ખૂન કર્યા છે, એ નવાણું ખૂનના પાપ ધોવા હારું થઈ અને હું આ પાણી રેડવા આવું છું. પણ આય ખુદા, મનમાં કીધું, બોલ્યો નહીં. આય ખુદા, પાણીનો ઘોડો મૂક્યો હેઠો અને હાથમાં તલવાર લઈને કીધું કે નવાણું ખૂન કર્યા છે અને આજ હો પૂરા કરું છું, હવે તારે જ્યાં દોજખમાં નાખવો હોય ત્યાં નાખી લેજે, બીજું શું હોય. આ બનેલી ઘટના તમને કહું છું. મેલી ગડગડી જાઓ આમ પામે કરીને ઓલો માણસ તો દીકરીની મયતને મૂકીને ભાગ્યો. ભાગતાની હારે આંબી ગયો, આડો ઘા કડેથી કર્યો, પણ કચડુક ધૂપ કરતો હડ પડે ઝીક માચી ગચુક ઘટ જાત સીજ ઘટ ટૂક ટૂક ફટ જાત કંઈક ફફરા પાર હટ જાત કંઈક કાયર હજાર કુદંત સીજ પડતે કે બંધ અને ધડ ધડ ખેત મચવાય જાત. એક તલવારના ઝાટકે બે ભાગ કરી નાખ્યા. એક ભોડાને પકડીને આ બાજુ ઘા કર્યો, એક ભોડાનો આ બાજુ ઘા કર્યો અને દીકરીની લાશને લઈ સમાધિમાં નાક મૂકી માથે ધૂળ વાળી અને આમ પગે લાગી અને મુસલમાનનો દીકરો પાછો જઈ અને ઓલો ઘડો ખંભે લઈ અને એ હુકેલી વડલાની ડાળને પાણી રેડવા આવ્યો તો વેત વેતના ગરજા ફૂટી ગયા હતા. આવી રીતે પાપ ધોવાય, પાપ ધોવાય તો આમ પાપ ધોવાય. રમ ધન લાગે ગતાલ ધન નો લાગે, ધૂન બહુ અઘરી છે, એમ ધૂન નો લાગે.